હવે તો ન્યા તો ફોન ના પૈસા બહુ વધારે થાય એટલે હું કાઈ બહુ ફોન કરું નહીં ક્યારેક ક્યારેક મેસેજ કરું હવે તો કોને ખબર કેદી કમાઈને આવશે હું તો રાહ જોઈ જોઈ ને અડધી થઈ ગઈ બોલો આ કોઈ દી વિદેશ કમાવા નો જવાય ઓ બાપા એ ભાભી કાઈ ચિંતા ન કરતા મારા ભાઈ ભલે વિદેશ ગયા મારા લાયક કઈ કામ હોય તો કઈ ચિંતા ન કરતા હો હા તો ઠીક હું એમ હમજી કે મને કેજો કાઈ હોય પણ કેવા જે હોય કઉ નેતા હું કહું અરે કાઈ કામકાજ હોય ને તો મને કહેવાનો જરી નહીં નઈ જંતારે ચિંતા ન કરતા હો એ મારે કે મુંજાવ પડે તમે બધા કેવા બેઠા છો કાઈ વાંધો જ ન આવે એટલે તો તમારા લીધે તો મેં કાઈ કાસિયે એટલે તમારા મોનો દેર છે ને બેઠો છે હા એ વાત તમારી સાચી હો પણ આમ થાય ઓ ઘણુંય કામ હોય પણ ચીંધું કેટલું કેમ તમને પણ ભાભી તમ તારા તમારા ઘરના સમજીને મને વાત કરવાની ઘરના હમજીને ઘરના એટલે ઘરના સભ્ય ને એમ દેર તરીકે હા તો ઠીક મો ઘર ના એટલે હું તમાર ઘરવાળો બનું ના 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 બન તરીકે હા તો વાંધો નઈ ના ના એવું કઈ હૈસે તમને નીકળા આટો મારવા નમો નારાયણ ભાભી નમો નારાયણ બેઠ કેમ છે ભાભી હારું ને હારું હો

હું આવો તરત તરત આવવાનું તારે હું આમ નીકળો તો નહીં તો ભાભીને ને મળતો જ હું ભાભીને ને મળું ને પછી જ મન શાંતિ થાય અરે બે શાંતિ રાખો બેહોલ શાંતિથી વાત કરો કટકટ ન કરો હાલો કટકટ ન કરો ભાભી કાઈ ચા પાણી થાય એમ છે કે નહીં

આપણે બે ભાઈઓ શાક હા પછી આપણે બે નીકળવી હા નીકળી ભાભી ચા બહુ સારો બનાવે ઓ મને એનો શાક ભાવે છે એટલે જ હું અહીં આવું છું મને તો ત્રણ ટાઈમ આ ત્રીજી વાર છે મારે હે તો સવારે આવ્યો તો પાછો વોપર આવ્યો મેં તો અત્યારે રોંઢે કાંઈ હોય રહ્યું નહીં મેં કીધું ભાભીને મળતો જ મોઢું જોતો આવું મેં કીધું આમાં એવું છે હા કે આપણા ભાઈ નથી તો આપડા ભાભીનું ધ્યાન રાખવું પડે ન રાખવું હું તો ત્રણ ટાઈમ ધ્યાન રાખું છું હા રાખવું જ પડે એ આપણી માણસાય કેવા એ ભાભી

ઇતાર ભાઈ વિદેશ થી આવે ને ત્યારે જમવાનું અત્યાર શું છે પણ એ આવે ત્યારે થોડું જમાય અત્યારે રસોઈ સારી બનાવો એક તો દિવસ મને કયો એટલે મે જમવા હું આવું મારા તમારા હાથની રસોઈ ખાવાનું મન થયું છે એ વાત તો તમાર હાથી પણ હમણા છે ને કોઈ શાકભાજી લાવવા વાળું નહીં હોય ઘરની બહાર નીકળતી નથી એટલે તમાર ભાઈ આવે ને ત્યારે જમવાનું રાખી કેમ નઈ શાક પકાલું ભાભી હું બધું લઈ દઈશ હું જમવા આવીશ તમારે બે બીજી ફૂટે એકને કેતો કેવું જ નથી કેમ અત્યારે રાખવું નથી જમવાનું મારે કોણ બનાવે મારા તમને હેલ્પ કરાવીશ છે બધું હું તમને લઈ આવી દઈશ

મારા માટે ગુલ્ફી લઈ આવ્યા તમે તમને કીધું લઈ આવ્યા તમે જોઈ લો તમને બહુ વાલી છે ને

તમે મને વધારે પ્રેમ કરતા મારો કોણ પેલા ખાઈશો નહીં ભાભી પેલા હું આવ્યો તો એટલે તમારે મારી ગુલ્ફી ખાવાની વાત આપડે કાલે શું પ્રોમિસ કર્યું હતું

જો મુનિયા આ તારે કરી દે સુનિયા મેં તને કીધું તું ને કે ભાભી મને નહી એ તારી વાત ખોટી છે સુના મને પ્રેમ કરે છે એ વાત સાચી છે એ વાત સાચી છે કે મને પ્રેમ કરે છે મને પ્રેમ કરે છે પેલા હું કોણ લઈને આવ્યો એટલે મારો કોણ પેલા દુનિયા તું પેલા ગુલ્ફી લઈને આવ્યો તો તારી ગુલ્ફી તોડી મારો કોણ તોડવા જાતા તા ભાભી ત્યાં તું વચ્ચે બોલ્યો પહેલા કોણ લઈને આવ્યું હતું પહેલા ભલે ને તું લઈને આવ્યો હવે કઈ જે થયું એ ભાભી મારી વેઇટિંગ માં બેઠા હતા કે ક્યારે શૂન્ય શીતલ નો કોણ લઈને આવે ને ખાવ હું ભાભી મને પ્રેમ કરે છે પ્રેમ મને કરે છે તને નથી ખબર ઈ તું ઓમ મુનિયા એટલે બોલતા નથી બાકી હા તો પ્રેમ દિલથી મને કરે છે ઈ વાત તારી ખોટી છે સુના ઈ મને પ્રેમ કરે છે ઈ વાત સાચી છે મારી મુના ઈ મને પ્રેમ કરે છે એમાં નહીં આલે હું એને ને હું એને મેળવાનો જ નથી આ શું થયું તમે નકતા છો અરે ભાભી તમે આટલા બધા ખારા મે કીધું ને હવે મારે તમારી ગુલફી નથી ખાવી તારો કોને ને બે બેટા ખાવાય છે ભાભી અમે તમને પ્રેમથી થી પણ મારે નથી ખાવું તમારો પ્રેમ નથી જો તમે જોઈ લીધો બોલા કે મારી ખાવા કે મારી મન ખાવા ને બાર

તો બીમાર તો થઈ કરી નાખું મારતો મુનીયા અત્યારે આપણે બહાર જઈને ચર્ચા કરી ભતિયાર ભાભીનો મગજ સ્ટ્રોંગ થઈ ગયો છે તો આજ આપણે બહાર જ કરી રહ્યો કૃષ્ણ હવે જય શ્રી કૃષ્ણ છે હાલ તોઠાને ભાભી આજ કરતાં ખા ના કા થા ને તું કે મારો કામ થા ઓલો કે મારી ગુલ્ફીકા અમે હું નત ભાયરું તો તારે વાહને હા તો એ બોધું હવે ઠીક હવે જા બારજે આય મને મગજ મારી ન ગમે હા આવતી કાલ ઓર ઓકે જણાએ ભેગા થઈને ધીમાગનો દહીં બનાવી નાખ્યું એક કે ગુલ્ફી ખાવ એક કે કોણ ખાવ એટલું માથું દુખે છેન જાય ટેન્શન માં જો એટલે બધા તમે હું તો કાય ટેન્શન માંથી થી હવે તમે હું આવ્યા અને કેવા આવો છો પારનાગર લે શૂન્યો મૂન્યો તમારી વાત કરતા હતા

એવું છે તો જોઈ નહીં ટાઈમ આવે તો આજ કેવું તું ને તો બસ હવે જાવ મારે ગામમાં જવાનું મોડું થાય તાન્ય કોણ લફકાઈ લાબર પાકી લે જાવલમાં જઈ અને એકદમ ખરીદી કરી એટલે ફેર થઈ જાય ને તે તો પ્લાન ની આખી મારી પથ્થર રગડી નાખી મારી તે નો રગડી નાખી હું શીતલ નો કોણ ભાભી ને ખવડાવવા ગયો તો હું એને એટલો પ્રેમ કરું છું કે એની હદ બાય પ્રેમ કરું છું સૌથી પેલા હું ગયો તો હું ગુલફી લઈ ગયો તે સુનિયા વચમાં ડબકો માર્યો ઓ મુનિયા તું હજી આજ કાલ થી ની ઘરે બેસવા આવેસ બરોબર હું એની ના લગભગ ભાઈ વિદેશ માં ગયા ને તેર હું એને પ્રેમ કરું છું તેદી થી એનું મેરે ઘરે આવરો જાવરો છે તારી વાત સાચી સૌથી પેલા ગુલ્ફી લઈને કોણ ગયો ગુલ્ફી અમારે બે કન્ફર્મ થઈ ગયું હતું કે ભાઈ હું તમારા આટલું શીતલ કોણ લઈ આવીશ

પાંચ હજાર રૂપિયા હું જીતી જાઉં તો તને દઈશ કે એને પટાવવાનું કીધું પાંચ હાજર ની તમારા જેવા આને કોઈ ઉનો પટુ આ શીતલ કોઈ નાથી નો પટે ને બાપુ એને તે બે જણા મેં કાઈ નથી તો તમને એ બાપુ ખાઈ જાનુ А вират не прем парчу. Маземля. Ма по! Маи да рад. Наман наге семан. Па Пазе.